Rajkot જિલ્લાના ધોરાજીમાં postal department Dhoraji post office દ્વારા લાડુમા હોલ ખાતે ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો. પોસ્ટ ઓફિસ દ્વારા એક વીમા યોજના કરવામાં આવી, જેમાં 499ના સ્કીમમાં મૃત્યુ થાય તો 10 લાખની સહાય મળે. ત્યારે ધોરાજી ખાતે પીપીબી અને જીએજીના વીમામાં 10 લાખના ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો.
મારું નામ કુરેશી જોહરા અબ્બા છે. હું મૃતક શ્રી આશિફ અબ્બા કુરેશીની બેન છું અને હું પોસ્ટ અને પોસ્ટના વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું, ટાટા કંપનીનો આભાર માનું છું, જેઓ મારી આ પરિસ્થિતિમાં સાથ આપેલ, સહયોગ આપેલ અને આટલી ગતિથી 6 મહિનામાં મને 10 લાખની રકમનું પેમેન્ટ અમાઉન્ટ આપી દીધું આ વીમા કંપનીએ. અને હું તમામ સુપ્રિન્ટેન્ડન્ટ ગોંડલના, રાજકોટના, ટાટા કંપની ધોરાજીના કર્મચારી બધાનો આભાર વ્યક્ત કરું છું. અને હું ખાસ ધોરાજીની જનતાને, ગુજરાતને, બધાને સર્વને અપીલ કરું છું કે તમે લોકો બી આ પોલિસી કરાવો. નજીવો ચાર્જ છે, વર્ષનું 499 રૂપિયાનું ચાર્જ છે. તમે આ કરાવો, તમારી ફેમિલી બી સુખી થશે અને સારું રહેશે. જો આપણે મરવાના તો છે જ, વહેલા કે મોડા, મોત તો નિશ્ચિત જ છે, બરોબર છે. પણ મરશું તો આપણને આ થોડું ઘણું આપણા માટે કાંઈ સારું કરીને ગયા છો તો આપણા પરિવારજનોને આ રકમ સારી એવી કામમાં આવશે. તો હું બધાને એમ કહું છું, અપીલ કરું છું કે તમે સર્વ આ વીમો મેડિકલ ક્લેમ ટાટાનો ખોલાવો અને એનો લાભ લ્યો. એવું નથી કે મરીએ તો જ 10 લાખ રૂપિયા મળે છે. તમે જીવતે જીવતા બી આપણે હોય છે અને અલ્લાહ ના કરીને કોઈ એવી દુર્ઘટના ઘટે છે, હાથ પગ ભાંગવું લાગવું, તો એના અંદર બી આ કંપની આપણને સારો સપોર્ટ, સહયોગ અને ખર્ચો આપે છે, જેના થકી આપણને ઘણું લાભ મળે છે. અને આ 10 લાખ રૂપિયાનું અમાઉન્ટ જે રાશિ અમને ક્લેમમાં મળી છે મારા ભાઈની, એ બહુ અમારા માટે બહુ મોટી અમાઉન્ટ અને રકમ કહેવાય. અને આ રકમને હું સીધી પોસ્ટમાં જ એફડી કરાવી રહી છું. મારા ભાઈની ઘરવાળી ફાતેમા આસિફ કુરેશી અને અફાન આસિફ કુરેશીના નામે હું એફડી કરું છું અને સર્વેને જાણ કરું છું કે તમે લોકો આ મેડિકલ ક્લેમનો લાભ લ્યો અને એ સર્વ માટે આ સારું છે. અને ખૂબ ખૂબ ધન્યવાદ પોસ્ટ અને પોસ્ટના તમામ અધિકારી ચેતનભાઈ, સુધીરભાઈ, નજમાબેન અને ટાટા કંપનીના બધા અધિકારીઓનો હું ધન્યવાદ માનું છું.
નમસ્કાર, હું Superintendent of Post Office Gondal Division K S Shukla આજે ધોરાજી ગામમાં ઉપસ્થિત છું. ધોરાજી શહેરના રહીશ સ્વર્ગીય આસિફભાઈ કુરેશીએ પોસ્ટ ઓફિસની એક ખૂબ જ લોક કલ્યાણકારી યોજનાનો એક વીમો, અકસ્માત વીમો લીધેલો હતો અને આ વીમા લીધાના એક જ મહિનામાં તેમનું અકસ્માતમાં દુઃખદ મૃત્યુ થયેલું હતું. ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબને પણ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. પરંતુ પોસ્ટ ઓફિસે જેમ હંમેશા એક સામાન્ય લોકોના જીવનમાં મદદરૂપ થઈ અને એક સેવાનું કાર્ય કરે છે, એ સેવાના ભાગરૂપે આજે આ વીમાની રકમના 10 લાખ રૂપિયાનો ચેક તેમના વારસદારને આજે અર્પણ કરવામાં આવ્યો છે અને અમે પોસ્ટ ઓફિસ તરફથી ધોરાજી ગામના લોકોને તેમજ અન્ય લોકોને પણ આ મેસેજથી એક માહિતગાર કરવા માંગીએ છીએ કે આપ શ્રી અને આપના પરિચયમાં પણ આ વીમાનો સૌથી વધુ લાભ અપાવે અને જેના કારણે લોકો આ સેવાનો મહત્તમ લાભ મેળવી શકે. ખૂબ ખૂબ આભાર.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.